નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દરરોજ પ્લાસ્ટિકની બેગમાં ચા ભરવી સ્વાસ્થ્ય માટે ખતરનાક બની શકે છે. સવારની શરૂઆત હોય કે બપોરનો થાક, ચા આપણા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે. ઓફિસની બહાર ચાની દુકાનથી લઈને શેરીના ખૂણા સુધી દરેક જગ્યાએ લોકો ચાનો આનંદ માણતા જોવા મળે છે. તો ઘણા લોકો તેમની ચા પ્લાસ્ટિકની થેલીમાં પેક કરીને દરરોજ ઓફિસે કે ઘરે લઈ જાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો ચાલો તમને જણાવી દઈએ કે પ્લાસ્ટિકની થેલીમાં ગરમ ચા ભરવી સ્વાસ્થ્ય માટે કેટલી ખતરનાક બની શકે છે તેનો ખ્યાલ બહુ ઓછા લોકોને હોય છે. આરોગ્ય નિષ્ણાતોની ચેતવણી મુજબ આ આદત કેન્સર જેવા ગંભીર રોગોનું કારણ બની શકે છે. ચાલો આવું કરવું કેમ થાય છે અને દરરોજ પ્લાસ્ટિકની થેલીમાં ચા પીવાની આદત બેદરકારીનું મૃત્યુનું કારણ પણ બની શકે છે. પ્લાસ્ટિક બેગ રસાયણોથી બનેલી હોય છે. જ્યારે ગરમ વસ્તુ તેમાં નાખવામાં આવે છે ત્યારે આ પ્લાસ્ટિક ઓગળી જાય છે અને તેમાં રહેલા ઝેરી રસાયણો ચામાં ભળી જાય છે અને આ રસાયણો શરીરના કેન્સર, હાર્મોન અસંતુલન, લીવર અને કિડનીને નુકસાન જેવી ગંભીર સમસ્યાનું કારણ બની શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.